લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી આ વખતે એકતાનગર ખાતે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે થવાની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી યોજાનારી આ રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને ઉજાગર કરશે. એકતાનગર ખાતે 31 ઓક્ટોબરે યોજાનાર આ રાષ્ટ્રીય સ્તરની પરેડ દિલ્હી ખાતે થતી પ્રજાસત્તાક દિવસ પરેડની પેટર્ન પર યોજાશે. બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ, આઈટીબીપી, એસએસબી સહિત 16 કન્ટીજન્ટ્સ આ પરેડમાં ભાગ લેશે. પરેડમાં શૌર્ય ચક્ર વિજેતા જવાનો અને બીએસએફના પદક વિજેતાઓ પણ ખુલ્લી જીપમાં ભાગ લેશે. આકર્ષણના કેન્દ્રમાં રહેશે સીઆરપીએફ અને ગુજરાત પોલીસની મહિલા કર્મચારીઓની રાઇફલ ડ્રીલ, એનએસજીની હેલ માર્ચ અને આસામ પોલીસનું મોટરસાયકલ ડેર ડેવિલ શો અને બીએસએફના ઇન્ડિયન બ્રીડ ડોગ્સનો શો. એકતા પરેડમાં નવ બેન્ડ કન્ટીજન્ટ્સ અને ચાર સ્કૂલ બેન્ડ પણ કર્ણપ્રિય સુરાવલીઓ રજૂ કરશે. પરેડમાં એકત્વ થીમ પર આધારિત 10 ટેબ્લોઝ રજૂ કરવામાં આવશે. એનડીઆરએફ, એનએસજી, જમ્મુ કાશ્મીર, અંદમાન નિકોબાર, પુડુચેરી, મહારાષ્ટ્ર, ગુજરાત, મણિપુર, છત્તીસગઢ અને ઉત્તરાખંડનું પ્રતિનિધિત્વ સાથે ભારતીય વાયુસેનાનું ફ્લાય પાસ્ટ પણ આયોજનમાં છે. આ અવસરે સાંસ્કૃતિક મંત્રાલયના ઉપક્રમે વિવિધ રાજ્યોની સાંસ્કૃતિક વિરાસત દર્શાવતા કાર્યક્રમો યોજાશે. દિવાળીથી લઈને 15 નવેમ્બર સુધી ચાલતા પ્રકાશ પર્વમાં એકતાનગર ઝગમગી ઉઠશે. દરરોજ સાંજે 7થી 11 સુધી સૌંદર્યમય લાઇટિંગ અને સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ થશે. એકતાનગરમાં 1થી 15 નવેમ્બર સુધી ભારત પર્વ 2025 પણ યોજાશે, જેમાં 45 ફૂડ સ્ટોલ, 55 હસ્તકલા હેન્ડલૂમ સ્ટોલ અને 28 રાજ્ય તથા 8 કેન્દ્ર શાસિત પ્રદેશોની સાંસ્કૃતિક ઝલક એક જ સ્થળે જોવા મળશે. 15 નવેમ્બરે આદિવાસી ભગવાન બિરસા મુંડાની જયંતિ નિમિત્તે વિશેષ કાર્યક્રમ થશે, જ્યારે 17 નવેમ્બરે સાયક્લોથોન સ્પર્ધામાં દેશભરના 5000 સ્પર્ધકો ભાગ લેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરદાર સાહેબની પ્રતિમાની પદ પૂજા કર્યા બાદ રાષ્ટ્રીય એકતા દિવસની શાનદાર ઉજવણીમાં માર્ગદર્શન આપશે. મુખ્ય સચિવ પંકજ જોશી અને પોલીસ મહાનિદેશક વિકાસ સહાયે જણાવ્યું હતું કે આ ઉજવણી જન જનમાં રાષ્ટ્રપ્રેમ અને એકતાનો સંદેશ ફેલાવશે. લોહ પુરુષ સરદાર પટેલના એક ભારતના સપનાને સાકાર કરતી આ ઉજવણી રાષ્ટ્રપ્રેમ અને એકતાની ભાવનાનો અનોખો ઉત્સવ બની રહેશે.
મંત્રાલય, ભારત સરકાર દ્વારા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જીવન પર લોહ પુરુષ નામે એક નાટક રજૂ કરવામાં આવનાર છે, જેની અવધિ લગભગ 1.5 કલાક જેટલી છે. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગુજરાત સરકાર દ્વારા એકતાનગર ખાતે તારીખ 17મી ઓક્ટોબરથી 15મી નવેમ્બર 2025 દરમિયાન એકતા પ્રકાશ પર્વનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પ્રવાસીઓ સાંજે 7થી 11 વાગ્યા સુધી સૌંદર્યમય લાઇટિંગ, સાંસ્કૃતિક કાર્યક્રમોને વિના મૂલ્યે નિહાળી શકશે.
એકતાનગર ખાતે વેલી ઓફ ફ્લાવર્સ જવા માટેના માર્ગમાં 13 જેટલી થીમ આધારિત ઝોનમાં વિભાજિત કરી દરેક ઝોનમાં ceiling lights, road side illumination articles તથા ફોટો સેલ્ફી પોઈન્ટ સ્થાપિત કરવામાં આવેલ છે. વેલી ઓફ ફ્લાવર્સ તરફ જતા વોકવે ગ્લો ટનલ રૂપે વિકસાવવામાં આવ્યું છે, જેમાં વિવિધ આકર્ષકો દ્વારા સાત ઝોન તૈયાર કરવામાં આવેલા છે. એકતા પ્રકાશ પર્વને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. મિત્રો, આ વર્ષે પ્રથમ વખત તારીખ 1લી નવેમ્બરથી 15મી નવેમ્બર સુધી 15 દિવસ માટે એક જ જગ્યા, એટલે કે એકતાનગર ખાતે ભારતની વિવિધતામાં એકતા દર્શાવતી સંસ્કૃતિની ઝલક ભારત પર્વનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ ભારત સરકારના ટુરિઝમ મંત્રાલયના સહકારથી કરવામાં આવી રહ્યું છે. એક ભારત અને શ્રેષ્ઠ ભારતની થીમ ઉપર આ પર્વ આધારિત છે અને ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ
नमस्कार। इस साल 31 अक्टूबर के दिन राष्ट्रीय एकता दिवस के अनुसंधान में एकता नगर पे एक भव्य कार्यक्रम का आयोजन किया गया है। राष्ट्रीय एकता परेड हर साल जो होती थी, इस साल, इस वर्ष उसको एक अलग रूप दिया गया है। एक बहुत ही बड़े पैमाने पे इसका आयोजन इस साल किया जा रहा है। इस बार हम मूविंग परेड की व्यवस्था राष्ट्रीय एकता दिवस के दिन एकता नगर में हमने किया है। ये एकता परेड की पूरे कार्यक्रम में जब माननीय प्रधान श्री प्रधानमंत्री जी आते हैं तो उनका गार्ड ऑफ ऑनर से सम्मान किया जाता है और उसके बाद वो सबको एकता शपथ देते हैं। इस बार कुल 16 कंटिंजेंट्स परेड में भाग लेंगे, जिसमें 5 सीएपीएफ के रहेंगे, 10 अलग अलग राज्यों के रहेंगे, नॉर्थ ईस्ट के दो, ईस्ट के दो, साउथ वेस्ट सबके दो दो कंटिंजेंट्स रहेंगे और साथ ही एक कंटिंजेंट एनसीसी का भी रहेगा। इसके अलावा 21 लोग ऐसे हैं बीएसएफ के और सीआरपीएफ के, जिनको शौर्य चक्र से सम्मानित किया गया है। ये लोग भी इस बार राष्ट्रीय एकता परेड में भाग लेंगे। कुल 9 बैंड राष्ट्रीय एकता परेड में भाग लेने के लिए आने वाले हैं। उन 9 बैंड में से सीएपीएफ के 4 हैं और अलग अलग राज्यों के 4 बैंड्स हैं। उसके अलावा इस बार एक विशिष्ट कैमल बैंड बीएसएफ का भी समावेश किया गया है। पुलिस बैंड्स के उपरांत 4 स्कूल बैंड्स भी इस बार परेड में भाग लेने वाले हैं। 2 स्कूल बैंड लड़कियां की और लड़के के गुजरात के, और एक लड़का एक लड़की की, एक भोपाल से और एक सीकर राजस्थान से इस परेड में भाग लेने के लिए आने वाले हैं।
इस बार पहली बार हमने राष्ट्रीय एकता दिवस की परेड में टैबलोज का भी समावेश किया है, टैबलोज को इंक्लूड किया है। कुल 10 टैबलोज इस बार होने वाले हैं। इसमें 2 टैबलो सीएपीएफ के रहेंगे और 8 टैबलो जो हैं वो अलग अलग राज्यों के रहेंगे और वो अपने अपने राज्य की झांकियां इस टैबलो के माध्यम से दिखाएंगे। पूरे परेड के पूरे होने के बाद इंडियन एयरफोर्स के तरफ से एक सूर्य किरण शो की व्यवस्था भी की गई है और इस बार 31 अक्टूबर के दिन पूरे राज्य में, पूरे देश के हर राज्य में, हर जिले में रन फॉर यूनिटी की भी आयोजन की गई है और एकता शपथ का आयोजन भी उस दिन किया गया है। इस बार राष्ट्रीय एकता दिवस एकता नगर में जो कार्यक्रम होने वाला है वो पहले जो हुआ करता था 2019 से लेकर 2024 से, उससे बहुत ही अलग, उससे बहुत ही विशिष्ट, उससे बहुत ही भव्य रूप इस बार दिया गया है। हम पहली बार इस बार मार्चिंग कंटिंजेंट परेड का रख रहे हैं। जैसा कि हम 26 जनवरी या 15 अगस्त में दिल्ली में देखा करते थे, उस तरह का हमने पहली बार इस बार एकता नगर में शुरू किया है। और लोगों की संख्या जो पहले सिर्फ 2000 की हुआ करती थी, अब लोगों की संख्या जो इसको देखने वाले हैं उसकी संख्या करीब करीब 11,000 से 12,000 रहेगी। बहुत ही अच्छे ढंग से इस पूरी व्यवस्था को रूप दिया गया है और राष्ट्रीय एकता दिवस जिनके नाम पे हम जिनको याद करते हैं, जिनके स्मरण करते हैं, उनके लायक इस प्रोग्राम को इस साल बनाया गया है। धन्यवाद।
Reporter Vivek Singh, Janadesh news.